તબીબ સાથે રૂપિયા 50.89 લાખની ઠગાઈમાં વધુ એક ઝડપાયો, આંકડો છએ પહોંચ્યો. સાયબર સેલે હરિયાણા જેલમાંથી શખ્સનો અમદાવાદમાં કબજો મેળવ્યો. 4 માસ પૂર્વે તબીબને શેર બજારમાં રૂપિયા કમાવાના બહાને રોકાણ કરાવી વિશ્વાસ કેળવી છેતરપિંડી આચરાઈ હતી. ભાવનગર શહેરના નામી તબીબને સ્ટોક માર્કેટને લગતા સમાચાર અને ટ્રેડિંગની ટિપ્સ નામે વિશ્વાસમાં લઈ રૂપિયા 50.89 લાખની છેતરપિંડી આચરવાના ચકચારી પ્રકરણમાં પાંચ શખ્સને ઝડપી લેવાયા બાદ આજે સાયબર સેલની ટીમે વધુ એક ઠગબાજનો હરિયાણાની જેલમાંથી કબજો મેળવી ધરપકડ કરી હતી. બનાવની વિગત એવી છે કે અંદાજે 4 માસ પૂર્વે ભાવનગર શહેરના વિદ્યાનગર વિસ્તારમાં રહેતા અને વ્યવસાયે તબીબ એવા ડોક્ટર રાજીવ મનહરલાલ ધંધુકિયાને અમુક શખ્સોએ સ્ટોક માર્કેટને લગતા ટ્રેડિંગની ટિપ્સ નામે વિશ્વાસમાં લઈ કોમ્પ્યુટર સંસાધન અથવા કોમ્યુનિકેશન સાધનની મદદથી એજેએસએમ 7 નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવી હતી તથા વેબસાઇટમાં તબીબનું એકાઉન્ટ બનાવડાવી એપ્લિકેશનમાંથી સ્ટોક ખરીદવા અને તેના નાના એપ્લિકેશનમાં જણાવેલ બેંક એકાઉન્ટમાં મોકલવાનું કહી રૂપિયા 50,89,000ની ઠગાઈ આચરી હતી. બનાવને લઈ ડોક્ટર ધંધુકિયાએ સાયબર ફ્રોડ આચરી અલગ અલગ બેંક એકાઉન્ટમાં રોકાણના નામે નાણાં જમા કરાવડાવી પ્રતન આપી છેતરપિંડી અને વિશ્વાસઘાત આચર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે Bhavnagar range cyber crime cell દ્વારા નિલેશ મુકેશભાઈ સોલંકી, કૃપેશ મહેન્દ્રકુમાર પટેલ, જીગર કિરણકુમાર પરીખ, હાર્દિક રમેશભાઈ પરમાર તથા રાહુલભાઈ મહેન્દ્રભાઈ ગુપ્તાને ઝડપી લીધા હતા. જ્યારે હર્ષિલ ઉર્ફે બિટ્ટુ જનકભાઈ દવે, ઉંમર વર્ષ 41, ધંધો પ્રિન્ટિંગ પ્રેસ, રહેવાસી એ 74, સુગમ ફ્લેટ, આનંદનગર ચાર રસ્તા પાસે, અમદાવાદનો હરિયાણા જેલમાંથી કબજો મેળવ્યો હતો અને તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ સાયબર સેલે આ ગુનામાં કુલ મળી છ શખ્સને ઝડપી લીધા છે, જ્યારે આ ફ્રોડમાં સંડોવાયેલા અન્ય સંભવિત શખ્સોની શોધખોળ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે. TV 18 news, Bhavnagar.